Reri Kaduwa Abashe ne muke tu?

કે આવનારા દસ દિવસ ની અંદર અમે બે દિવસ માં તો કાર્યવાહી ચાલુ કરીશું પણ દસ દિવસ ની અંદર વ્યવસ્થા સારી રીતે ગોઠવવાનો પ્રયત્ન કરીશું એની એમાં અમે બધા અધિકારી જે ગણ છે હોય હોય તો એમની કમિટી અને સાથે સાથે સમાજ ના સજ્જન શક્તિ માંથી પાંચ દસ લોકો ની લઈને એક કમિટી બનાવવામાં આવશે અને આના ઉપર વિચાર કરી તાત્કાલિક ધોરણે કોઈ સારામાં સારી વ્યવસ્થા ગોઠવાય એ પ્રકારનું આશ્વાસન મામલતદાર સાહેબ તરફથી અમને આપવામાં આવ્યું છે જો દસ દિવસ પછી આનું કોઈ જ પ્રકારની કાર્યવાહી નહીં થઈ હોય અને માત્ર આવેદન પત્ર ને પેલા ને જેમ સમજી કે આ તો આવેદન પત્ર આવતા હોય આમાં કોઈ કાર્યવાહી નહીં કરવાની અને એ પ્રકારનો વિચાર કરી જો કાર્યવાહી ન કરવામાં આવી તો 10 દિવસ પછી આજ સમાજ આનાથી પણ મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી જશે એ વખત સરકાર શ્રીને અને પ્રશાસન શ્રીને આનો જવાબ આપવો પડશે કે શા માટે આપણે વ્યવસ્થા નથી કરી શક્યા પ્રશાસનની અંદર તો કાયદામાં પણ આની જોગવાઈ છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ આના નિર્દેશોનો સૂચનો કર્યા છે તો વ્યવસ્થા શા માટે નહીં કરી એનો જવાબ એ આપવો પડશે

સાથે રાખી અને વિજાપુરની જનતાને ટૂંકામાં ટૂંકા સમયમાં નિરાકરણ આવે આ એવો અમારો પ્રયત્ન રહેશે અમે નગરપાલિકાને સાથે રાખી અને એનિમલ હોસ્ટેલ બનાવવાની છે તો હોસ્ટેલ બનાવી દઈશું અને હાલ વૈકલ્પિક વ્યવસ્થા રૂપે આ ગાયો છે એને પકડી અને જ્યાં મૂકવાની છે પાંજરા પોતે જ્યાં મૂકવાની છે એ પણ અમે કાર્યવાહી કરાવી દઈશું